એક અનોખી ખુશી તેમના ચહેરા પર જોવા મળી હતી પોલીસ ના સિનિયર સિટીઝન સાથે આ ધૂળેટી પર્વની ઉજવણીના દ્રશ્યોએ સૌ કોઈને ભાવુક કર્યા જે જી સાહેબ ધૂળેટી લઈને કેવા પ્રકારની ઉજવણી આજે કરવા ડિંડોલી પોલીસ દ્વારા કરવામાં આવી ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓલરેડી હોમ આવેલું છે અહીંયા અમે વર્ષના દરેક તહેવાર ઉપર અહીંયા આવી અને અહીંયા જે વૃદ્ધો છે એમની જોડે અમે તહેવારની ઉજવણી કરી સા તહેવારમાં બંદોબસ્તમાં વ્યસ્ત હોય છે જેથી અમે તહેવારના એક દિવસ અગાઉ જવામાં આવી અને અહીંયા લોકો સાથે અહીંના જે વૃદ્ધો છે એમની જોડે તહેવારની ઉજવણી કરીએ છીએ એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આ હોળીનો પર્વ જે રંગોનો પર્વ છે આખું આવનારું વર્ષ એમના જીવનમાં રંગો ભરાયેલા રહે એ માટેની શુભકામનાઓ આપીએ કયા પ્રકારના ઉત્સાહ એ લોકોમાં જોવા મળી રહ્યા હતા મોટા ભાગના જે વૃદ્ધો છે એ લોકોને આજે અમે એકાબીજીને રંગથી એકાબીજીને રંગેલા છે અને ઢોલ અને નાચગાન સાથે ઉલ્લાસ સાથે સૌ વડીલોએ ખૂબ જ આનંદ સાથે ધુલેટીના પર્વની ઉજવણી કરી છે